બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય, મહાકાળી માતની જય. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને, ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સૌ સાંભળી રહ્યા છો સંપૂર્ણ મહાભારતનું પ્રથમ પર્વ આદ પર્વ, અને આજે એનો 99મો કડવું સાંભળશું. 98માં કડવામાં આપણે જોયું કે હવે ભીમસેન પેલા બકરાસુર રાક્ષસને મારીને મા અને ભાઈઓને લઈને ત્યાંથી જંગલમાં થઈને આવ્યો છે અને ત્યાં મઠમાં હવે જાય છે. એક મઠ આવ્યો છે એક ઋષિનો, હરિનું નામ જપતા જપતા મઠમાં વિશ્રામ લેવા જાય છે. વૈષમ પાયે અણી પેર બોલ્યા, સુણ જન્મેજય રાય, વિસ્તારી તુજને સંભળાવું આધ પરબ મહિમાય. પાંડવ કુંતા મઠમાં ચાલ્યા, વિપ્રતણે મુકામ. 1000 વિદ્યાર્થી ભણે ધ્રુમ ઋષિને ઠામ. ત્યાં જઈ પાંડવ ચરણે લાગ્યા, તવ બોલ્યા ઋષિ રાય, કોણ છો તમે, ક્યો ના રહેનારા, ક્યોથી આવ્યા વનમાં? કોણ છો તમે ને ક્યો ના રહેનારા, ક્યાંથી આવ્યા? વૈશંપાય ઋષિ કહે છે કે જન્મેજય રાજા સાંભળો, આ આદ પર્વનો મહિમા. પાંડવો અને કુંતા માતા મઠમાં આવ્યા છે. વિપ્રનો એ મઠ છે, મુકામ છે. 1000 વિદ્યાર્થી ભણે છે અને ધૂમ્ર ઋષિ એમનું નામ છે. ધૂમ્ર ઋષિને ઠામે આવ્યા છે. ત્યાં જઈને પાંડવો એમને પગે લાગ્યા છે. ત્યારે ઋષિ બોલ્યા કે તમે કોણ છો, ક્યાંના રહેનારા છો અને ક્યાંથી આવ્યા છો? ભીમ કહે કડવા કાપડીની હાલ અમારી જાત, નથી ઘર ગામ વિશ્રામ કાંઈ, ફરતા દિવસને રાત. ધૂમ્ર કહે તમે નીચ જાતિ, પૂછ્યા વિના કેમ પેઠા? મઠ બધો અભડાવી માર્યો, અહીં આવીને બેઠા.
બહાર જાવો, બહાર જાવો, ક્રોધે ભરાયા અપાર. પાંડવે જાણ્યું શ્રાપ દેશે ને તરત નીકળ્યા બહાર. ભીમ કહે છે કે અમે કડવા કાપડીની હાલ અમારી જાત છે, અમારે ઘરે નથી ને ગામે નથી ને વિશ્રામ કરવા માટે અમે રાત દિવસ ફરીએ છીએ. ત્યારે ધૂમ્ર ઋષિ કહે છે કે તમે નીચ જાતિના છો અને પૂછ્યા વગર કેમ મઠમાં પેઠા? મારો મઠ બધો અભડાવી માર્યો, તમે અહીંયા આવીને બેઠા એટલે બહાર જાઓ, બહાર જાઓ. ક્રોધે ભરાઈ ગયા ઋષિ. પાંડવે જાણ્યું કે શ્રાપ આપશે એટલે તરત બધા બહાર નીકળ્યા. થોડે છેટે જઈને ઝૂંપડી બાંધીને ધરશું હરિનું ધ્યાન. અળગેથી વાણી વિપ્રની સુણશું ને પવિત્ર થાશે કાન. આઘેથી દર્શન કરીશું ને તોય થશું પાવન. એમ જાણીને વિશ્રામ કીધો કરે ફળનું ભોજન. પાંડવે જાણ્યું કે ઋષિ શ્રાપ આપશે એટલે તરત બધા બહાર નીકળ્યા. થોડે છેટે જઈને ઝૂંપડી બાંધી છે કે અહીંયા આપણે હરિનું ધ્યાન ધરશું અને અળગેથી બ્રાહ્મણની વાણી સુણશું તોય આપણા કાન પવિત્ર થશે, આઘેથી આપણે દર્શન કરશું તોય પવિત્ર થશું, એમ જાણીને વિશ્રામ કર્યો છે અને ફળનું રોજ ભોજન કરે છે પાંડવો અને કુંતાજી. એવે 20 દિવસ થયા ને બોલ્યા ધર્મરાય, એવા 20 દિવસ થયા બોલ્યા ધર્મરાય, બ્રાહ્મણ આપણી સેવા ઈચ્છે એવો સોય ઉપાય. બ્રાહ્મણ આપણી સેવા ઈચ્છે એવો સોય ઉપાય. ભીમ કહે ઋષિને મારું ને આ કેવડાવું મુખ, ધર્મ કહે બ્રાહ્મણને તો કદી ન દેવાય દુઃખ.
બોલીને તું પાપમાં પડ્યો, વિચારી લે આપ. ભીમ કહે અવગુણી સાથે એમ કરતા શું પાપ? ધર્મ કહે કે સોંભળ વીરા, ઓખર કરે ગાય, લાત મારે કે શિંગડું મારે પણ પૂજન એનું થાય. ગધેડી ઓખર નવ કરે ને વળી ગંગા જળ નહાય, લાત ન મારે ને બચકું ન ભરે પણ તે નહીં પૂજાય. ભીમ કહે છે કે બ્રાહ્મણને આપણે સેવાય છે એવું કહેવડાવવું હોય તો હું એમને મારું અને આ કહેવડાવું. ધર્મરાજ કહે છે તો બ્રાહ્મણને કદી દુઃખ ન દેવાય, બોલીને તું પાપમાં પડ્યો છે, વિચારી લે ભીમ. ભીમ કહે છે કે અવગુણી સાથે એમ કરતા કંઈ ન થાય. ધર્મ કહે છે કે વીરા સાંભળ, ગાય પોદલો કરે, લાત મારે, શિંગડું મારે પણ એનું પૂજન થાય છે, અને ગધેડી પોદલો એ કરે, ગંગાજલથી લાય, લાતે ન મારે, બચકોય ન ભરે પણ એને ન પૂજાય. ઘડો ભરી તે દૂધ દે પણ ગધેડી નહીં સેવાય, જરાય દૂધ આપે નહીં પણ પૂજવા યોગ્ય છે ગાય. ગધેડી દૂધનો ઘડો ભરી દે પણ તોય ગધેડીની સેવા ન કરાય, પૂજાય નહીં, અને જરાય દૂધ ના આપે પણ પૂજવા યોગ્ય તો ગાય છે. કોટિક અવગુણી બ્રાહ્મણ હોય તો પણ બ્રાહ્મણ તેહ, અવર જાતિ શુભ ગુણી પણ તે નહીં બ્રાહ્મણ દેહ. જાર કર્મી હોય જનેતા પણ તેને કહેવાય માય, સતી સાધવી હોય નારી પણ માતા નહીં કહેવાય.
કોટિક અવગુણી બ્રાહ્મણ હોય તોય તે બ્રાહ્મણ જ કહેવાય. અવર જાતિ શુભ ગુણી ગમે તેટલી હોય પણ બ્રાહ્મણ ના કહેવાય, બ્રાહ્મણનો દેહ ન કહેવાય. જાર કર્મી એટલે જનતાના કર્મ ખરાબ હોય પણ તેને માં જ કહેવાય. સતી સાધ્વી હોય નારી પોતાની પણ એને માં ન કહેવાય, પત્ની જ કહેવાય. એટલે ભીમ કહે છે કે એક પ્રશ્ન પૂછું. ભીમ કહે એક પ્રશ્ન પૂછું ને તેથી ન કરશો ક્રોધ. ઉપદેશ તમારો સારો લાગે, સાંભળવો છે બોધ. ભીમ કહે છે કે એક પ્રશ્ન પૂછું છું એટલે તમે ક્રોધ મત કરજો. તમારો ઉપદેશ ખૂબ સારો લાગે છે એટલે મારે બોધ સાંભળવો છે. ધર્મ કહે પૂછો વીરાયમાં નહીં રીસયાણો. ભીમ કહે કહો છો બ્રાહ્મણ મોટા તું હું સાથી જાણો. બ્રાહ્મણની ને આપણી કાયા છે પંચભૂતની માઈ. બ્રાહ્મણની ને આપણી કાયા છે પંચભૂતની ભાઈ. એમને આપણે અવશ્ય સરખાસી છે બીજી નવાઈ. એમને કર્ણ ચરણ ચક્ષુ મુખ નાસિકાને હસ્ત, ક્ષુધા પીપાસા આળસ નિંદ્રાને લઘુ શંકાને દસ્ત. એમને ઉપવીત આપણે ઉપવીત સર્વતણો એમ ધર્મ. ઈશ્વર પદ મળવા સૌ ઈચ્છે સર્વ કરે નિત્ય કર્મ. માટે બ્રાહ્મણ માને આપણામાં સો ફેર મારા વીર. ધર્મ કહે તું સાંભળ બંધુ ચિત્ત દૈન રણધીર.
ભીમ કહે છે કે એક પ્રશ્ન પૂછું એટલે ક્રોધ ન કરશો. ધર્મરાજ કહે છે કે પૂછો વીરા, એમાં રીસ નહીં આણું. ભીમ કહે છે કે બ્રાહ્મણ મોટા એ હું કેવી રીતે જાણું? બ્રાહ્મણની ને આપણી કાયા એક છે, પંચમહાભૂતની છે ભાઈ, એમને આપણે અવશ્ય સરખા જ છીએ, તો બીજી શું નવાઈ છે? એમને આંખોય છે, પગે છે, મુખ છે, નાસિકા છે, હાથ છે, એમને ભૂખે લાગે છે, તરસે લાગે છે, આળસ નિંદ્રાય આવે છે, લઘુશંકા કરવાય જાય છે. એ ઉપવિધ સાંભળે છે, આપણે ઉપવિધ સાંભળીએ છીએ. સર્વ એમનો ધર્મ છે અને આપણો ધર્મ છે. ઈશ્વર પદ મળવા બધા એમ કરે છે, બધા નિત્ય કર્મ કરે છે, માટે બ્રાહ્મણને આપણામાં શું ફેર છે મારા વીરા? ત્યારે ધર્મરાજ કહે છે કે બંધુ, ચિત્ત દઈને સાંભળ કે બ્રાહ્મણ કેમ મોટા છે. જનેતા માને નારીમાં ફેર જરા નવ દિશે, સ્ત્રી જાતિના એક જ અવયવ આખા વિશ્વને વિશે. ચણિયો ચોળી પહેરે માતા તેવા જ પહેરે નારી, મા નારીમાં ફેર સો છે વિરલાલો વિચારી. ધર્મરાજ કહે છે કે સાંભળ તું, જનેતામાં અને નારીમાં બિલકુલ ફેર ન દેખાય. સ્ત્રી જાતિના એક જ અવયવ હોય છે આખા વિશ્વમાં. ચણિયો ચોળી માતાએ પહેરે અને સ્ત્રી જ પહેરે, તો નારીમાં અને મામાં શું ફેર છે એ વિરલા વિચારી શકે. ભીમે કહ્યું કે માતાને માતા માની લેવો ફેર એવ, ધર્મ કહે તેમ કેમ ન માને ભૂદેવ તે ભૂદેવ. ભીમ કહે છે માતા તે માતા, એમાં ફેર કેવી રીતે માનવો? ધર્મ કહે છે કે બસ એવી રીતે જ ભૂદેવ તે ભૂદેવ, એમને ફેર કેવી રીતે માનવો? ભીમ કહે ભાઈ વાત જ સાચી, ન્યાય નીતિની તો બ્રાહ્મણ મુગટ મુસ્તક ના આજથી માન્યા મેં તો. ભીમ કહે છે કે ઠીક છે ભાઈ, તમારી નીતિની વાત છે અને આજથી મેં બ્રાહ્મણોને મારા માથાના મુગટ માન્યા. બ્રાહ્મણને નહીં ખીજવું ને રીઝવું મારા વીર, સેવા લેવાની આજ્ઞા કરાવું ને જાવું યમુના તીર.
ભલે મારા ભાઈ, આજથી હું બ્રાહ્મણને નહીં ખીજવું એમ ભીમ કહે છે ધર્મરાજને, અને એમ બ્રાહ્મણોને હું રીઝવીશ, સેવા લેવાની એમને આજ્ઞા કરાવું અને હું યમુનાના તીર જાઉં. એમ કહી વૃકોદર ચાલ્યો જ્યાં નિત્ય બ્રાહ્મણ નાય, ત્યાં જઈ કસરત કરવા લાગ્યો, વિપ્ર જોઈ રાજી થાય. 84 જાતિના આસન વાળે ને દંડ પીલે છે ત્યાં. વિદ્યાર્થી કહે સાબાસ તને ઠીક વળે તુજ કાય. અમે દેખીને ખુશી થયા, ભીમ બોલ્યો વચન, મહારાજા તમે ખુશી થયા પણ મારું ન માન્યું મના. એમ કરીને ભીમસેન જ્યાં નિત્ય બ્રાહ્મણો નાય છે ત્યાં જઈને કસરત કરવા લાગ્યો. વિપ્ર બ્રાહ્મણો જોઈને રાજી થયા. 84 જાતિના ભીમ આસન કરે છે, દંડ કરે છે ત્યાં. ત્યારે વિદ્યાર્થીઓ કહે છે કે શાબાશ છે તને, તારી કાયા ઠીક વળે છે, અમે દેખીને ખુશ થયા. ભીમ બોલ્યો છે કે મહારાજ તમે ખુશી થયા પણ મારું મન ન માન્યું. મારી ઈચ્છા મારા મનમાં રહી જાય છે મહારાજ, મઠ પાસે બેસવા આજ્ઞા એમને ઋષિને કરાવો આજ. ભીમ કહે છે કે મારી ઈચ્છા મારા મનમાં જ રહી જાય છે, અમારે મઠ જોડે બેસવું છે, તમે અમને ઋષિ જોડેથી આજ્ઞા કરાવો આજે. વિદ્યાર્થી કહે આવજો તમે અમો ઋષિને કહીશું, ધીરે ધીરે સૌ થઈ રહેશે પેસવા બેસવા દઈશું. એમ કહીને બ્રાહ્મણ ગયા ઋષિના મઠમાં, રાજી કરીને ભીમ આવ્યો પોતાની ઝૂંપડીમાં.
વિદ્યાર્થી કહે છે કે ભલે આવજો તમે, અમે ઋષિને કહેશું અને ધીરે ધીરે બધું થઈ રહેશે, પેસવા ને બેસવા બધું ચાલુ થઈ જશે. એમ કહીને બ્રાહ્મણો ગયા છે ઋષિના મઠમાં. રાજી કરીને ભીમ પોતાની ઝૂંપડીમાં આવ્યો છે, જ્યાં ઝૂંપડી છે. માત ભ્રાતને ભીમે કહ્યું, ચાલો ઋષિને મઠ, આપણને આજ પેસવા દેશે વિદ્યાર્થી લઈ હઠ. ત્યાંથી તે છ જણ ચાલ્યા ને ગયા ધ્રુમને દ્વાર. બહાર ઉભા રહી નીચા પડીને કીધો નમસ્કાર. ધૂમ્ર કહે કેમ આવ્યા તમો? વિદ્યાર્થી સૌ બોલે, મહારાજા એ નીચ નથી, ઉત્તમ વર્ણની તોલે. રીતિ ને નીતિ છે બહુ સારી, વિકારી નથી લગાર. એક કોરાણે બેસવા દો એમ કર્યો ઉચાર. પછી ત્યાંથી ભીમસેન કુંતા માતાને ચારે ભાઈ એમ છ જણા ધ્રુમ ઋષિને દ્વાર આવી બહાર ઉભા રહી નીચા પડીને નમસ્કાર કર્યા છે. ધૂમ્ર ઋષિ કહે છે, કેમ આવ્યા તમો? વિદ્યાર્થીઓ સૌ બોલે છે કે મહારાજા એ નીચ નથી, ઉત્તમ વર્ણની તોલે છે, રીતિ છે એમની જોડે, નીતિ છે બહુ સારી, એનામાં વિકાર નથી, એક કોરાણે એમને બેસવા દો એમ વિદ્યાર્થીઓ બધા કહે છે. ધૂમ્ર કહે અહીં બેસો કોરાણે, તવ તે મઠમાં પેઠા. સૌ વિપ્રોના દર્શન કરીને એક કોરાણે બેઠા. ધૂમ્ર કહે છે કે ઠીક છે, અહીંયા કોરાણે બેસો. ત્યારે તે મઠમાં બેઠા, બધા વિપ્રો બ્રાહ્મણોના દર્શન કરી અને એક કોરાણે પાંડવો બેઠા છે. એમ કરતા થોડા દિન વીત્યા, ધર્મ બોલ્યા વચન, ઓ ભીમ ભાઈ કરાવી આપો કરવા બ્રહ્મ પૂજન.
ઓ ભીમ ભાઈ, કરાવી આપો ને કરવા છે બ્રહ્મ પૂજન. એવે સમય ભીમ બળીએ કસરત કીધી અપાર. વિદ્યાર્થીઓ રાજી થયા, ધન્ય સુરા સરદાર. ભીમ કહે, આથી કરું જાદા માને તમારું મન, પણ ક્રિયા કરીને મારા હાથનું લો પૂજન. એમ કરતા થોડા દિવસો વીત્યા અને ધર્મરાજ બોલ્યા છે કે ભીમ, મારે બ્રાહ્મણોનું પૂજન કરવું છે, તો મને કરાવી આપ. એવે સમયે ભીમ બળીએ બહુ કસરત કરી છે. વિદ્યાર્થી બ્રાહ્મણો ખૂબ રાજી થયા છે કે ધન્ય છે તને સુરાના સરદાર. ભીમ કહે છે કે હું આનાથી વધારે કરીશ, તમારું મન માને એવું, પણ તમે ક્રિયા કરીને મારા હાથનું પૂજન લ્યો. વિદ્યાર્થી કહે, ધીરે ધીરે મન ઈચ્છા પૂરી થશે. પછી તે દિન મઠમાં ગયા, બેઠા જરા ઋષિ પાસે. પછી ધર્મે પ્રશ્ન પૂછ્યા સિદ્ધાંતના સિદ્ધાંત. ઉત્તમ પ્રશ્નો સાંભળીને ઋષિજી થયા શાંત. ધૂમ્ર કહે, કોઈ જ્ઞાની દિશો છો ઉચ્ચ વર્ણના જેવા, હવે તમોને આજ્ઞા છે, કરજો સર્વની સેવા. વિદ્યાર્થીઓ ધીરે ધીરે મનની ઈચ્છા પૂરી થશે. પછી તે દિન મઠમાં ગયા અને ઋષિની જોડે બધા વિદ્યાર્થીઓ બેઠા છે. ધર્મરાજ પ્રશ્ન પૂછ્યો સિદ્ધાંતના અને સિદ્ધાંતવાદીઓના બધા પ્રશ્ન, ઉત્તમ પ્રશ્નો સાંભળે અને ઋષિ ખૂબ ખુશ થયા, શાંત થયા. ધૂમ્ર કહે, કોઈ જ્ઞાની દિશો છો ઉચ્ચ વર્ણના જેવા, હવે તમોને આજ્ઞા છે, કરજો સર્વની સેવા. ધૂમ્ર ઋષિ કહે છે કે તમે ઉત્તમ અને જ્ઞાની દેખાવ છો, ઉચ્ચ વર્ણના લાગો છો, હવે તમોને આજ્ઞા છે કે બધાની સેવા કરજો.
એટલે પાંડવ આનંદ પામ્યા, ઝૂંપડીમાં ગયા સાર. નિત્ય પૂજન કરવાનો ત્યાં સર્વે કર્યો વિચાર. અર્જુન સહદેવની કુળ તે તો નિત્ય ના લાવે ફૂલ. ભીમને માથે કામ સોંપ્યું, ચંદન ઘસે અમૂલ્ય. ધૂમ્ર ઋષિ કહે છે, તમે જ્ઞાની લાગો છો, આજથી આજ્ઞા છે, બધાની સેવા કરજો. એટલે પાંડવ આનંદ પામ્યા, ઝૂંપડીમાં ગયા છે, નિત્ય પૂજન કરવાનો ત્યાં સર્વે વિચાર કર્યો છે. અર્જુન, સહદેવ અને નિકુળ નિત્યના ફળ લાવે છે, ફૂલ લાવે છે. ભીમને માથે કામ ચંદન અમૂલ્ય ઘસવાનું એ સોંપ્યું છે. પછી નિત્ય ચંદન પુષ્પ લઈને મઠમાં જાય, ધૂમ્ર ઋષિનું પૂજન કરે કુંતાને ધર્મરાય. પછી ચારે ભાઈ ફરી વળે, સૌનું કરે પૂજન. બ્રાહ્મણોના ચરણ ચાપે, ભાગ્ય એમનું ધન્ય. નિત્ય ચંદન પુષ્પ લઈને મઠમાં જાય છે, ઋષિનું પૂજન કરે છે કુંતાને ધર્મરાજ. પછી ચાર ભાઈઓ ફરી વળે, બધાનું પૂજન કરે છે, બ્રાહ્મણોના ચરણ ચાપે છે, એમનું ભાગ્ય રોજ ફળે છે. એ રીતે આનંદ કરે છે, સાંભળને તુરાય. એ કથા રહી એટલે કહું મચ્છ વેદ કથાય. મચ્છવેદની સૌ કથા, મચ્છવેદની કહું કથાને સાંભળજો કરજોડ. વલ્લભ વદે સૌ બોલજો, જય જય શ્રી રણછોડ.
એવી રીતે બ્રાહ્મણોની સેવા કરે છે, આનંદ કરે છે. એ કથા આપણે એટલે રહી અને હવે મચ્છવેદ થાય છે એ કથા સંભળાવું છું. આગળ સોમા કડવામાં સાંભળશું. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. આપ સર્વેને જય જય શ્રી રણછોડ.